જો ભાઈ, વરસાદ આવે ને તો ખેડૂતોને એક તકલીફ તો રહેવાની જ. પાણી ભરાઈ જાય એટલે નીચાણવાળા વિસ્તારમાં જે આપણે વાવેતર કરેલું હોય એનું ખૂબ નુકસાન થાય છે. આ જો અમે અમારા નીચાણવાળા વિસ્તારમાં પોપિયા કર્યા હતા, તો જો કાલમાં વરસાદ પડ્યો ને પાણી છું ભરાઈ ગયું, ત્યાં બધા પીળા પડી ગયા. આ એક બાજુની આ બાજુ જુઓ, ઓલકોરના મોટા છે ને એ બધા પીળા પડી ગયા. મોટા મોટા જેટલા હતા એ બધા પીળા પડી ગયા. તો એ તકલીફ તો રહેવાની જ તે. ને હવે જોઈ પાછા લીલા થાય તો થાય, નગર એ બળી તો ગયા જ છે. જો તમને એકવાર આ મોટા પોપિયા દેખાડ દઉં. આ જગ્યામાં પાણી ભરાય એટલું ખડ છે તો એ પાણી ભરાણું ને પોપિયા હોય તો આવેલા હતા. જુઓ છે પોપિયા. આ જુઓ, આ પોપિયો જુઓ લબડી ગયો, બળી ગયો આખો. જુઓ પોપિયા, હવે ખેડૂતોને શું કરવું, બળી જાય છે. આ જુઓ પીળા પીળા થઈ ગયા ને હેઠળનું ખડે બળી ગયું બધું, એટલું પાણી ભરાણું હું આમાં. જુઓ પપૈયાનું નુકસાન તો થયું છે, પણ કાંઈ નહીં, ફરીથી વાવવા જ હોય પાછા. ચાલુ પોપિયા આવી ગયા ને બળી તો ગયા જ છે બધા. કોક કોક જીવે છે. જુઓ આ જીવે છે, આને પાણીની અસર નહીં જી. આ વેસલો પાછો બળી ગયેલો છે ને ઓઇલ કર તો બધા જ વીએ ગયેલા છે, પીળા પીળા બધા બળી ગયા. જો આ તો હાવ હાવ જ વીયો ગયો, આ તો પાંદડા જ પીળા થઈ ગયા આખા. કાંઈ નહીં, અમુક તો હાવ અત્યાર દીના લસાવા જ મળ્યા. જુઓ કેવો નમી ગયો, પાંદડા લબડી ગયા. તો એવું નુકસાન તો રહેવાનું છે. તો ખાસ કરીને એવા પાણીવાળા વિસ્તારમાં જરીક પાણી નીકળે એવી સુવિધા કરવાની. અમે તો કરી તો એ બળી ગયું. ધ્યાન રાખજો તમે તે મિત્રો.